તો ahmedabadમાં કરોડોના બિટકોઇન હેરાફેરી કેસમાં ED દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. EDએ 240 કરોડથી વધુના કેસમાં નિકુંજ ભટ્ટ અને પૂર્વ એમએલએના નલિન કોટડિયાના સંબંધી સંજય કોટડિયાની ધરપકડ કરી અને રૂપિયા 240 કરોડ અને cryptocurrencyની હેરફેર મામલે ધરપકડ કરવામાં આવી. EDની વિશેષ કોર્ટે 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. શૈલેષ ભટ્ટના ભત્રીજા નિકુંજ ભટ્ટ અને નલિન કોટડિયાના સંબંધી સંજય કોટડિયાની પણ ED દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તો કરોડોના બિટકોઇન હેરાફેરી કેસમાં ED દ્વારા મોટી કાર્યવાહી જોવા મળી છે. નિકુંજ ભટ્ટ અને સંજય કોટડિયાની ED દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
10 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. આજે નામદાર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં મિર્ઝાપુરમાં રજૂ કરવામાં આવ્યા. બે આરોપીને રજૂ કરવામાં આવ્યા હતા અને બંને આરોપીના ટ્રાન્ઝેક્શન, બિટકોઇનને ટ્રાન્ઝેક્શનના લઈને ગુનો આની અંદર એમાં સંડોવાયેલા એમના હતા. 260 કરોડની આસપાસની કંઈક ટ્રાન્ઝેક્શન છે. 2254 બિટકોઇન અને 11,000 લિટકોઇન જેવા ટ્રાન્ઝેક્શન કરવામાં આવેલા હતા, જેમાં નામદાર કોર્ટમાં 10 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા, જે દલીલ દરમિયાન દલીલ પછી સાહેબે 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હવે પછી 24 તારીખે એમને રજૂ કરવાના છે.